નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું ફરીને સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણે વિડીયો મૂક્યો નથી, પણ ઉનાળાની સિઝન હતી એટલે ખેતીનો માહોલ ન હોય એટલે વિડીયા બહુ હાલતા નહોતા. પણ ઘણા બધા દર્શકોના એવા ફોન આવતા કંઈક ઉનાળામાં દવા બનાવવાની અગાઉથી બનાવવાની હોય તો અત્યારથી તમે વિડીયા મૂકો તો અમે દવાઈઓ બનાવી શકવી અને ચોમાસું સિઝનમાં અમારે કાયમ લાગે. તો મિત્રો, આજે આપણે T.c.b.tનો ફર્મો એટલે કે જેનું અંજામ બને છે કાલે કારેલાનું કારેલાનું છે, એલોવેરાનું છે, ધતુરાનું છે, લીંબોળીનું છે, લીંબુનું લીંબુનું જે છે એ તમારે ફ્લાવરિંગમાં કામ આવે. તો આજે આપણે એક અગાઉ આપણે કારેલાનું બનાવેલું છે એ પણ તમને દર્શાવશું. એ ઈવળું માટે કામ આવે. એલોવેરાનું છે એ ઈવળું માટે કામ આપે. પછી મોલો મસી થ્રીપ, ઝીણે મોટા સુસ્યા, એ ઘણી બધી પ્રોસેસમાં તમને એ કામ આપે છે. પણ એની પ્રોસેસ બનવામાં એમાં સમય લાગે છે ત્રણ મહિના, નેવ દિવસ. નેવ દિવસ એને તમારે એવી રીતે પેક રાખવાનું છે કે એમાંથી ગેસ જે થાય એ ગેસ તમારે નળી દ્વારા કે ઢાંકણું ખોલીને તમે બહાર કાઢી શકો છો, પણ જો બહારની હવા અંદર જાય તો આખો પ્રયોગ તમારો ફેલ થાય છે. એ એક ખાસ મિત્રો ધ્યાન રાખવાની. તો એના માટે આપણે કોઠા હુજથી બનાવેલું છે. મેં અગાઉ એક પણ વિડીયો નાખ્યો હતો તો એ ઝાઝા દર્શકોએ બહુ પસંદ કર્યો હતો, કારણ કે એમાં આપણે બનાવટી સારી કરેલી હતી. તો આજે આપણે એલોવેરાનું આપણે બનાવશું. આને તમે ઓળખો છો, આના ગુજરાતભરમાં સાત આઠ નામ છે. એલોવેરા કહે છે, લાબરું કહે છે, શેરડિયું કહે છે, કુંવર ભાઠું કહે છે, લફરું કહે. ગુજરાતના ખૂણે ખૂણે નોખા નોખા આના નામ છે. તો આ આને આપણે આ ઝીણું ઝીણું કટિંગ કરી તમને માપ પહેલાં કહી દઉં કે તમારે વીસ લીટર પાણી સામે ને અઢાર કે વીસ લીટર એવી તમારે ક્યારબો લેવાનો, અથવા એવી આપણે જે પાણી પ્લાન્ટમાંથી કેપ્સ્યુલ આવે એ કેપ્સ્યુલ, તો એની અંદર તમારે દસ લીટર પાણી નાખવાનું. ત્રણ કિલો કટિંગ કોઈ પણ એલોવેરા હોય, લીંબોળી હોય, લીંબુ હોય કે ધતુરો હોય, ત્રણ કિલો એ કટિંગ અને એક કિલો ગોળ. આ એનો ફરમો છે ત્રણ દસ એક, એટલે તમે એનો ફરમો તમ કમ્પ્લીટ થઈ શકે છે. તો આની વેરિલિટી પણ સાથે સાથે આપણને કહી દો, નેવ દિવસે આ અંજામ તૈયાર થાય છે અને વ્યવસ્થિત રીતે જો હરખાઈ બન્યું હોય તો અગિયાર અગિયારથી બાર વર્ષ સુધી એની ડેટ હારી રહે છે, એવું મને જાણવા મળેલું છે. પણ એટલું બધું જો કે આપણે ખેડૂતને રહે જ નહીં, એક બે વર્ષમાં જ ફાઇનલ થઈ જાય. અને કોઈ પણ છંટકાવ તમે કોઈ પણ સિઝનની અંદર કરો, કપાસ છે, ઘઉં છે, બાજરો, જીરું, જીરાની અંદર એક પ્રમાણ તમારું ઓછું રાખવું પડે, બાકીનો તમે વીસથી પચીસ ગ્રામ જે આપણે માપ્યું હોય. આ નથી કહેતા મોદી સાહેબ કે હવે તમારે નેનો ટેકનોલોજીમાં દવાઈઓ બનાવવી પડશે પ્રાકૃતિક ખેતીમાં. તો આપણે જે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર એ બધું બનાવતા એ લીટર લીટરને સાતસો ગ્રામ નાખતા. તો આ એક નેવ દિવસે તૈયાર થાય છે દવા, એ આપણે પચીસ ગ્રામને વધીને ચાલીસ ગ્રામ હોય તે પપમાં નાખી શકવી. કપાસ કે તુવેર એવું હોય ને એની અંદર. બાકી જીરું, વરિયાળી, ધાણા એની અંદર તમે વીસ ગ્રામ પંદર ગ્રામ ત્યાંથી શરૂઆત કરી શકો છો અને બહુ સારામાં સારા આના ફાયદા છે. તો હાલો ઝડપથી આપણે બતાવીએ ખેડૂત મિત્રોને કઈ રીતે આ બનાવવાનું, અને બનાવવું ખાસ જરૂરી છે. જો મિત્રો તમારે પ્રાકૃતિક ખેતી તરફ વળવું હોય તો ઉનાળો ઉનાળામાં ખેડૂતને બહુ કામ ન હોય તો એ જ સમયે તમારે અગાઉથી બધી તૈયારી કરી નાખવી પડે દવાઈઓની. તમારે કોઈ દસ પંદર જાતના અંજામ બને છે, અંજામ બનાવીને કમ્પ્લીટ કરીને ક્યારબા ભરીને મૂકી દેવાના. એ સિવાયના પાલેકર સાહેબના તમે દસ પરણી અરક છે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, પછી ફૂગના નાશકની ત્રણ ચાર દવાઈઓ, આ બધી દવાઈઓ બનાવીને ક્યારબા ઉપર નામ લખીને મૂકી શકો છો કે આ અગ્નિઅસ્ત્ર, આ બ્રહ્માસ્ત્ર, આ નિમાસ્ત્ર મૂકી એની છ મહિના ડેટ રહે તો છ મહિનામાં તો આપણે પછી પ્રયોગ થઈ શકે. કોઈ પણ રોગ આવ્યો એટલે આપણે બીજા દિવસ એક બે પાનમાં તમને ક્યાંક રોગ દેખાય તો તરત બીજા દિવસ તમે છંટકાવ કરી શકો, તો કાબૂમાં કરી શકો છો. ઓલો તમારે પછી તમે રોગ દેખાય ને દવા બનાવવા બેહો, ત્રણ ચાર પાંચ દી દવા બનતા વાર લાગે કે તમારો પાક નિષ્ફળ જાય છે. એટલા માટે હું કહું છું કે અગાઉ દવાઈઓ તમારે તૈયાર રાખવી પડે. તો ચાલો આપણે આ અંજામનું આ ઝીણું ઝીણું જે આ કટિંગ કર્યું એલોવેરાનું એ કઈ રીતે બનાવવું એ તમને વ્યવસ્થિત સમજાવું છું. આ છે આપણે એલોવેરાનું કટિંગ કરેલું, જે આની અંદર ભરી દેવાનું છે ત્રણ કિલો. આ માપ યાદ રાખજો, જેમ બને એમ કટિંગ આપણે ઝીણું રાખશું એટલે ઝટ કમ્પોઝ થઈ જાય. ત્રણ કિલો આ એલોવેરાનું કટિંગ આપણે કરેલું છે. માપ બધાનું એક જ છે, ત્રણ દસ એક, એક કિલો ગોળ, દસ લીટર પાણી અને ત્રણ કિલો કોઈ પણ જાતનું કટિંગ. મિત્રો ત્રણ કિલો એલોવેરાનું કટિંગ આપણે ભરી દીધું છે અને આ છે આપણે ગોળ, એક કિલો ગોળ. એ ગોળને પણ એની અંદર આપણે એ જ રીતે ભૂકો કરી અને ભરી દઈશું, એક કિલો ગોળ. અને પછી આપણે દસ લીટર પાણી એમાં એડ કરી અને કઈ રીતે ફિટિંગ કરવી છે એ પણ તમને દર્શાવી દઈશું. મિત્રો ગોળ આપણે એક કિલો એડ કરી દીધો, હેઠે એલોવેરાનું કટિંગ છે. અને હવે આપણે વ્યવસ્થિત એક આ દર્શાવી, આ એનું ઉપલું ઢાંકણું છે. એ ઢાંકણાને આપણે મોટરસાઇકલનો વાલ આવે છે, એ વાલ એની અંદર આરપાર કરી અને ટ્યુબ ઉપર મૂકીને બોલથી પેક કરેલું છે કે આમાંથી હવા બહાર અવારનવાર ન થઈ શકે. જે કાંઈ આમાંથી આપણે ફિટ કરશું અને આમાંથી જે ગેસ નીકળશે એ આ બોટલની અંદર જશે. એ વ્યવસ્થિત ફિટ કરીને જ આપણે બધું બતાવી દેવી કઈ રીતે કરવાનું છે.
આ રીતે આપણે ઢાંકણું પેક કરી દીધું છે, પણ હજી આ ઢાંકણાને આપણે સેફ્ટી માટે ફૂલ પેક કરવું જોઈએ, કારણ કે આમાં ગેસ એટલો ઉત્પન્ન થાય છે ને તો ઢાંકણું ઉસકી નાખશે. તો એના માટે આપણે આ ટેપ ફરતી મારી દઈશું એ રીતની કે એટલે હજી ભૂલાઈ ગયું છે આપણે, એક જ મિનિટ, હજી તો આપણે પાણી એડ કરવાનું બાકી રહી ગયું. પાણી હમણાં ભૂલાઈ જાત તો હવે આપણે દસ લીટર પાણી એડ કરી દઈશું એની અંદર. આ પાંચ લીટર પાણી, આ બીજું પાંચ લીટર પાણી, આ દસ લીટર પાણી પણ આપણે એડ કરી દીધું. હમણાં ભૂલી જાત તો સીલ મારી દેત, રહી જાત. એટલે આ રીતે ભરી અને ઓછામાં ઓછું ચાર ચાર આંગળ જગ્યા આપણે ખાલી રાખવી જ પડે ગેસ ઉત્પન્ન આમાં થવા માટે. જો તમે આ સુધી પેક કરી દો તો આમાં ગેસ બની ન શકે, તોય પણ ફર્મો ફેલ થાય છે. તો આ ચાર આંગળ જગ્યા આપણે ખાલી રહે કમ્પ્લેટ, આની અંદર ગેસ બનશે. એ ગેસ હવે હવે આપણે ઢાંકણું ફિટિંગ કરીશું. થોડોક વીડિયો લાંબો થશે પણ ભલે થાય, હાસી સલાહ લેવી હોય, હાસી જાણકારી જો પૂરી લેવી હોય તો વીડિયો લાંબો જ થાય છે, કારણ કે પાંચ દસ ઘણા ખેડૂતો અને ઘણા મિત્રો મને એવા ફોન કરે કે તમે વીડિયા બે ત્રણ મિનિટના બનાવો ને તો વીડિયા તમારા બહુ હાલશે ઝાઝા. વીડિયા હાલે કે ન હાલે, હવે બે ત્રણ મિનિટમાં શું માહિતી આપણે એને દેવી? અધૂરી માહિતી ઝેર જેવી છે મિત્રો, કારણ કે અધૂરું નોલેજ એ કાંઈ કામનું નથી. આપણે જો આ ખેતી મફતના દવાઈઓ ખર્ચા વગરની ખેતી કરવી હોય અને ઝેર વગરની ખેતી કરવી હોય તો થોડું ખોટી પોઈ રહેશે. હવે આપણે પેક કરી વાળ્યું છે, પાણી બાણી ભરીને, હમણાં પાણી ભર્યા વગર ભૂલીને પેક કરી દે સીલ પેક. હવે આને આપણે ટેપ મારી અને પેક કરી દઈશું એટલે આ નીકળી ન શકે. ત્રણ મહિના હોય દે આપણે આને અમથું ખોલવાનું નથી.
હવે ટેપ આપણે હમણાં વ્યવસ્થિત બસ ખરેખરી ફિટ કરીને મારી દઈશું, એટલે અહીંથી ઢાંકણું ઉસકે નહીં. આમાં ત્રણ મહિના હોય તો આપણે આને કાંઈ કરવાનું નહીં, સાંયડે ત્યાં શાંતિ મૂકી દેવાનું છે. આ આપણે સોડાની બોટલ છે, એમાં પાણી ભરેલું છે અને આ નળી છે. નળી એમાંથી જે આવી ગેસની, જેટલો ગેસ આમાં થાય છે એટલો ગેસ આ નળી દ્વારા થાય અને આની અંદર નીકળશે. આની અંદર એ નીકળવાનું કારણ એ છે કે આ બોટલમાં આપણે પાણી ભરીને રાખશું ને એ નળી બુડાડેલી રાખશે, એટલે ગેસ ખાલી નીકળે ને બબડિયા થશે. પણ જો આપણે બહાર નળી રાખશું તો બહારની હવા નળી દ્વારા અંદર જશે, હવા એ હવા અંદર જશે તો આપણો પ્રયોગ ફેલ થશે. તો આપણે આ પાણીમાં નળી બુડાડીને રાખશું ત્રણ મહિના સુધી વ્યવસ્થિત, આને પણ આપણે મૂકી દઈશું. તો આ મિત્રો એલોવેરાનો અંજામ બનાવી નાખ્યું છે આપણે. હવે આને આપણે કમ્પોઝ થવા દઈશું, વ્યવસ્થિત જગ્યાએ મૂકી ત્રણ મહિના સુધી એને કમ્પોઝ થવા દઈશું. એટલે એવું કમ્પોઝ થઈ જશે કેવું કે તમે જોઈ શકો છો અત્યારે એમાં કટિંગ છે, પણ આ આપણે અગાઉથી આ કારેલાનું બનાવેલું છે, એ નળી દ્વારા મેં ફિટિંગ કરેલું હતું. આ ફર્મો મેં મૂક્યો ને એટલે T.c.b.tના જે માસ્ટર માઇનો હતા ને એને પણ શાબાશી મને આપી હતી કે ના ના આ ફર્મો તમે બહુ વ્યવસ્થિત કર્યો. કારણ કે ઘણા ખેડૂતને એવા પ્રશ્ન બનતા કે ગેસ કાઢવા માટે ઢાંકણું ખોલે ને તો ઉઘડી જતું ઢાંકણું, એટલે હવા અંદર ગીરી જતી, ફર્મો ફેલ થતો. તો આ નળીનો આપણે કોઠા હુજથી બનાવ્યો છે, ફર્મો સક્સેસ ગયેલો. હવે આમાં આપણે નજીકથી કેવી અંજામ તૈયાર થઈ ગયેલું છે. આના સાડા ત્રણ મહિના ઉપર થયું છે, હેઠે જરાક કૂસો પડ્યો, બાકી બધુંય કમ્પોઝ થઈ અને અને હવે આને આપણે ખોલી શકીએ છીએ કે કઈ રીતે કમ્પોઝ થઈ ગયું તૈયાર તમને બતાવી. એટલું મિત્રો આ પ્રવાહી બની જાય છે ને કે આનું માપ તમારે પચીસ ગ્રામ ને ચાલીસ ગ્રામ જ પછી નાખવું પડે. આ તમે દ્રાવણ જોઈ શકો છો, આ રીતનું દ્રાવણ બની જાય. આ તમને એમ થાય કે આમાં કાંઈ વસ્તુ નથી બન્યું, ખાલી કલર દેખાય, પણ આને આમ ખાલી આંગળે બોલે ને તમે જીભ ઉપર મૂકો ને તો તમને એટલી એસિડિટી થાય ને તમે મરી ન જાઓ, કાંઈ થાય નહીં, પણ એસિડિટી તમને એટલી થઈ જાય કે તમારે દવા અવશ્ય લેવી પડે, એટલી તાકાત આમાં આવી જાય છે. તો આપણે બે અંજામ તૈયાર થયા, એક કારેલાનું અને એલોવેરાનું. ટૂંક સમયમાં આપણે બનાવીશું ધતુરાનું, પછી લીંબુ આપણે લીંબોળીનું, અને એકાદું બનાવશું ગળ્યું, સંતરાનું છે અથવા ચીકુનું, કાં સફરજનનું, કાં કેળાનું, અને એકાદું લીંબોળીનું કડવું આપણે બનાવી નાખીશું. તો મિત્રો ઘણા મિત્રો એમ કહે કે તમે કારેલાનું અંજામ બનાવો તો કારેલા કડવા હોય, લીંબોળી કડવી હોય, તો કડવાશ માટે તમે એ દવાઈઓ બનાવો ઈવળ માટે. તો ઘણા એવા પ્રશ્ન કરે કે કારેલા હળે જાય છે તો કારેલામાં ઈવળ કેમ નથી કડવાને લીધે મરી જાય?
તો મિત્રો, આ બધું નોખું નોખું હોય. તમારે કારેલાની ઈવળને મારવી હોય ને તો એમાં આનું આ નહીં કામ આપે, કડવું નહીં કામ આપે. કારેલાની ઈવળ માળવું મારવી હોય તો એમાં તમારે શીકુનું અંજામ કાં કેળાનું અંજામ અને કાં સંતરાનું અને કાં લીંબુનું એ અલગથી છાંટવું પડશે ગળપણ, તો એ ઈવળ તરત મરી જશે. બાકી કડવું ને કડવું તેમ છાંટો તો એ મળશે નહીં. તો થઈ વાત આપણે અંજામને પાંચ કે છ અંજામ આપણે ઓણ બનાવવાના છે, વારા ફરતી વારા ફરતી વિડીયા મૂકતા રહીશું. મિત્રો, આ છે આપણે ગાય આધારિત ખેતી પ્રાકૃતિક ફાર્મ, આપણું પોતાનું ફાર્મ છે. અને આ છે મારા ગુરુજી સુભાષ પાલેકરજી. એની મેં બે હજાર ઓગણીસની સાલની અંદર તાલીમ તાલીમ લીધેલી છે. અને અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક, જીવા અમૃત, ઘનજીવા અમૃત, આંકડાનું દ્રાવણ, ગૌકૃપા બેક્ટેરિયા એ ગોપાલભાઈના છે. એ બધું કઈ રીતે બનાવવું, કયો કયો પ્રયોગ કરવો, કેટલું કેટલું પ્રમાણ રાખવું, એ બધી હાસું નોલેજ તો એ અમારા ગુરુજીએ અમને શીખવાડેલું છે. તો આગલા છ વર્ષથી મારી જમીનની અંદર ડીએપી ઉરિયા વગેરે મારા અગાઉના વિડીયા પણ મેં મૂક્યા છે. ઘઉં છે, જીરું છે, બાજરો છે, ઉનાળું કેવું કેવું મેં રિઝલ્ટ મેળવેલું છે. તમારે મારા માલની લેબોરેટરી કરી લેવાની છૂટ, એક પણ ટકો એમાં ઝેર ન આવે. મગફળી છે, એ બધા વિડીયા આપણે મૂકેલા છે. તો મારી ચેનલ જોવા માટે સબસ્ક્રાઈબ કરી અને ફોલો કરજો એમાં, અને તમારા જેટલા મિત્ર સર્કલ હોય એમાં વિડીયો મોકલજો. કારણ કે હું નથી કહેતો પણ લોકો એવું કહેશે, વૈજ્ઞાનિક કહેશે, ડૉક્ટરો કહેશે. અમુક અમુક દવાખાને જ આવીને તો ડૉક્ટર મને પૂછે છે કે તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો તમારો જણસ અમને આપજો. જો ડૉક્ટરને ભીતિ છે કે ઝેર ખાઈ ખાઈને આપણે રોગચાળો ફાટે છે, તો એવા એવા સારા સારા લોકો છે, ડૉક્ટરો છે, એન્જિનિયર છે, પછી વકીલો છે, એ મોટા મોટા લોકો પ્રાકૃતિક ખાવા કરે છે અને આપણે લોકો ખેડૂત છે એ પોતાની રીતે પ્રાકૃતિક નથી કરતા ને એ ઝેરવાળું જ ખાય છે. પછી દવાખાને આપણે જવું પડે છે. તો આપણા આરોગ્ય માટે, આપણા બાર બસાના આરોગ્ય માટે દવાખાને આપણે ઓછું જવું પડે. એટલા માટે થોડું ઝાઝું નહીં, તમારે પચાસ વીઘા હોય, વીસ વીઘા, દસ વીઘા, પાંચ વીઘા, તો હું કહું છું કે અડધા વીઘાની અંદર ટ્રાય કરો અને થોડું થોડું પ્રાકૃતિક તરફ વળો. ગાય આધારિત ખેતી કરશો તો ગાય પણ આપણે બચશે, જેને આપણે માં કહેવી છે એ ગા પણ આપણે એક બચશે અને તમને ઝેર વગરનું ખાવા મળશે. ગાય છે તો ગતિ છે, આપણને બધાને ખબર છે. તો ગાયનું દૂધ છે, ગૌમૂત્ર છે, ગોબર છે, એના સહી પ્રયોગ કરી અને ગાય પણ બસાવો અને ગાય પાળતા હવે અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. અને મોબાઈલ નંબર તો આપણે સ્ક્રીન ઉપર લખીએ છીએ, તમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે મને ફોન કરી શકો છો અને માહિતી મેળવી શકો. પણ માહિતી લઈને કાંઈક થોડું ઘણું કરજો મિત્રો, અમથે અમથા ટાઈમ ખોટી ન કરતા. કારણ કે ચોમાસાની શિયાળાની સિઝન હોય ને તે રોજના ત્રણસો ચારસો ચારસો ફોન મારે આવે છે, તો પછી હું અહીંના તેમ ફોન કરતા હોય ને તો એ પછી ટાઈમ વેસ્ટ થાય. તો આ વિડીયો સારો લાગે આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.